હરિકૃષ્ણ મહારાજે સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે સંતો અને હરિભક્તોની ઉપસ્થિતિમાં કેન્યાના એકસઠમાં જામ્હૂરી ડેની ધ્વજ લહેરાવી ઉજવણી કરાઈ હતી. કેન્યાના સ્વાતંત્ર્ય દિવસને જામ્હૂરી ડે તરીકે ઓળખવામાં આવે છે. તેનું નામ સ્વાહિલી શબ્દ જામ્હૂરી એટલે કે રિપબ્લિક પરથી લેવામાં આવ્યું છે. બાર ડિસેમ્બરે કેન્યાએ ઓગણીસો ત્રેસઠમાં ગ્રેટ બ્રિટનથી તેની સ્વતંત્રતા મેળવી હતી. ઓગણીસમી સદીના ઉત્તરાર્ધથી બ્રિટિશ શાસન હેઠળ કેન્યા સત્તાવાર રીતે ઓગણીસો વીસમાં બ્રિટિશ વસાહત બની ગયું. વસાહતી વહીવટી તંત્રે રાજકીય પ્રક્રિયામાં વધુ ભૂમિકા માટે આફ્રિકન માંગણીઓનો વિરોધ કર્યો અને ઓગણીસો ચુમ્માલીસ સુધી વસાહતી ધારાસભામાં આફ્રિકનનો સમાવેશ કરવામાં આવ્યો ન હતો. જમીન અને સાંસ્કૃતિક પરંપરાઓ પરના વિવાદો ચાલુ રહ્યા અને વસાહતી શાસન સામેની ચળવળ વધતી ગઈ, જે ઓગણીસો પચાસના દાયકામાં માઉ માઉ બળવામાં પરિણમી. તે દરમિયાન મોટા ભાગના દાયકામાં દેશ કટોકટીની સ્થિતિમાં ડૂબી ગયો. બળવોના પરિણામે આફ્રિકનોએ કેટલીક સામાજિક અને આર્થિક છૂટછાટો મેળવી અને ઓગણીસો સાહીઠના દાયકાની શરૂઆતમાં આફ્રિકન રાજકીય ભાગીદારીમાં વધારો થયો. કેન્યાએ બાર ડિસેમ્બર ઓગણીસો ત્રેસઠના રોજ સ્વતંત્રતા મેળવી. આમ જમહૂરી દિવસનું આટલું ઐતિહાસિક મહત્વ છે. બાર ડિસેમ્બર ઓગણીસો ત્રેસઠના રોજ કેન્યાએ સ્વતંત્રતા પ્રાપ્ત કરી હતી. આ સમયગાળા દરમિયાન સ્વામિનારાયણ ગાદીના મુક્ત જીવન સ્વામી બાપા પણ હાજર હતા. તેઓ પાંચમી વખત પૂર્વ આફ્રિકાના વિચરણાર્થે પધાર્યા અને ચાર મહિના સુધી અહીં સત્સંગ વિચરણ કર્યું હતું. તે સમયે સ્વામી બાપાએ કેન્યાના રાષ્ટ્રપતિને આશીર્વાદ પાઠવ્યા હતા. તેમણે કેન્યાની વિકટ પરિસ્થિતિથી મુક્ત કરવાના આશીર્વાદ આપ્યા હતા. કેન્યા રાષ્ટ્રએ સ્વતંત્રતા પ્રાપ્ત કરી તેને એકસઠ વર્ષ પૂરા થાય છે. મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પ્રવર્તમાન આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી મહારાજ વિશાળ સતવૃંદ સહિત ઈસ્ટ આફ્રિકામાં પધાર્યા છે. કેન્યા, યુગાન્ડા, ટાન્ઝાનિયા વગેરે દેશોમાં વસતા હરિભક્તો તથા અન્યોમાં હિન્દુ સંસ્કૃતિની અસ્મિતા અખંડ જળવાતી રહે તે અર્થે તેઓ સંત મંડળ સાથે પધાર્યા છે. આ પ્રસંગે ભૂલકાઓ અને યુવાનોએ વિવિધ વિવિધ નૃત્યની પ્રસ્તુતિ કરીને પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી. આ રાષ્ટ્રીય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિકો, વિદેશી પર્યટકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર નાઇરોબી કેન્યામાં આજે કેન્યા રાષ્ટ્રના એકસઠમાં જામ્હૂરી ડેની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, મહાનુભાવ, પૂજનીય સંતો અને હરિભક્તોની વિશેષ ઉપસ્થિતિમાં આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજવંદન, રાષ્ટ્રગીતનું પણ સમૂહગાન કરવામાં આવ્યું હતું. તેમજ નાના નાના ભૂલકાઓએ આજના પર્વે, રાષ્ટ્રીય પર્વે નૃત્યની પ્રસ્તુતિ પણ કરી હતી. જય સ્વામિનારાયણ.